શું તમે ક્યારેય મોજાના શાંત તાલ તરફ અથવા નદીના હળવા પ્રવાહ તરફ ખેંચાયા છો? પાણી સાથે આપણું એક ઊંડું જોડાણ છે. આપણા વ્યસ્ત જીવનમાં કોન્ક્રીટથી ઘેરાયેલા આ પ્રાચીન બંધનને ભૂલી જવું સરળ છે. આપણે તણાવ અનુભવીએ છીએ, ડિસ્કનેક્ટ થયેલા આપણી આત્માઓ ઘણીવાર સૂકી જમીન જેવી સુકાઈ જાય છે. સારાની કલ્પના કરો, એક શહેરવાસી જે ડેડલાઇન્સ અને અવાજથી ઓવરવેલ્મ્ડ હતી. તે સતત થાકેલી લાગતી હતી. એક વીકેન્ડ, છટકી જવા માટે તે નજીકના તળાવે ગઈ, ખચકાતી પણ આશાવાદી હતી. તે કિનારે બેઠી, મોજાઓને જોતી રહી. ઠંડી પવન, પાણીના હળવા અવાજો તેના ચિંતિત મનને શાંત કરવા લાગ્યા. તેણે ત્યાં કલાકો વિતાવ્યા, એક હળવાશ પાછી ફરતી અનુભવી. દરેક મુલાકાત સાથે સારાએ એક અદ્ભુત પરિવર્તન જોયું. તેનો તણાવ ઓગળી ગયો, તેની જગ્યાએ વિચારોની સ્પષ્ટતા અને નવી ઊર્જા આવી. પાણી માત્ર સીનરી નહોતું, તે થેરપી હતી. તેણે તેની આત્માને રિચાર્જ કરી. પાણીના સ્ત્રોતોની નજીક રહેવાથી શાંતિ, mindfulness અને સંવેદનાત્મક ઉત્તેજના મળે છે, જે આપણી સુખાકારીને કાયાકલ્પ કરે છે. તે આપણને પ્રકૃતિ અને પોતાની જાત સાથે ફરીથી જોડાવામાં મદદ કરે છે. આધુનિક જીવનના દબાણમાંથી એક સેન્ક્ચુરી છે. પાણી માટે સમય કાઢો. પાણીની શક્તિને જાતે શોધો. સ્થાનિક ઝરણું, શાંત તળાવ અથવા સુધિંગ ફાઉન્ટન શોધો. તેના જાદુને તમારી આત્માને બદલવા દો. પ્રેરણા અને સુખાકારીની વધુ વાર્તાઓ માટે GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરો.